નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ખેતીની માહિતીમાં. ઊંઝા આજના બજાર ભાવ, તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસ, બુધવાર. મિત્રો, આપ નવા હોવ તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જીરુનો ભાવ જોઈએ તો ત્રણ હજાર બસો સાઠથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા. વરિયાળીનો ભાવ જોઈએ તો એક હજાર એકસો એકાવન રૂપિયાથી છ હજાર એકસો પચાસ રૂપિયા. જ્યારે ઈસબગુલનો ભાવ એક હજાર નવસો પાંત્રીસ રૂપિયાથી બે હજાર આઠસો અગિયાર રૂપિયા. એ પ્રમાણે રાયડાનો ભાવ જોઈએ તો એક હજાર એકસો વીસ રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. સુવાનો ભાવ એક હજાર ત્રણસો છવ્વીસ રૂપિયાથી એક હજાર છસો બાસઠ રૂપિયા અને અજમાનો ભાવ એક હજાર પૂરાથી લઈ અને બે હજાર સાતસો એકત્રીસ રૂપિયા સુધી રહ્યો હતો. મિત્રો, દરરોજ ઊંઝાના બજાર ભાવ મેળવવા માટે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો.